રિહામણે વહી ગઈ બેનું, મારી મિસિસ એટલે કે મારી ઘરવાળી રિહામણે વહી ગઈ. અરે નકરી મેં સેલમાંથી ખરીદી કરાવી ને એટલે જ તો એને મનાવવા સારું એવું કલેક્શન લેવા હું પહોંચી ગયો છું કલરંગી બ્યુટિકમાં. અરે અહીંયાથી બેનું મળે છે રનિંગમાં ટ્યુનિક, પ્લાઝા પેર, હેવીમાં pant pair, plaza pair, co-ord set, tunic, cotton અને વર્કવાળા ડ્રેસ મટીરિયલ અને બાકી ટોટલ એકદમ જબરદસ્ત ફેબ્રિકમાં યુનિક કલેક્શન તમને મળવાનું છે. અરે હા, અહીંયા કોઈ સેલ નથી પણ ભાવ એકદમ રિઝનેબલ જ છે હો બેનું. જેમાં રનિંગ પ્લાઝા પેર માત્ર 550 રૂપિયામાં અને ટ્યુનિક તો 299 રૂપિયાથી શરૂ અને પેન્ટ પેરમાં 3, 4, 5 XL એટલે કે બિગ સાઇઝ પણ મળી જશે. તો બેનું, મારા બાયુ તો રિહામણેથી આવે કે ન આવે પણ તમે આવી જાજો શ્યામધામ ચોકમાં આવેલ કલરંગી ફેશનમાં. અને તમારે ન આવવું હોય, તમે કોઈ બીજા સિટીમાંથી વિડીયો જોતા હો તો ઓનલાઈન કેશ ઓન ડિલિવરીમાં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી કરી આપવામાં આવશે હો બેનું. કેશ ઓન ડિલિવરીમાં તમારી ત્યાં પીસ આવે ત્યારે તમારે પૈસા આપવાના. તો નંબર એડ્રેસ નીચે આપેલું જ છે, એ ફટાફટ પહોંચી જ જાજો.